વિશ્વ વિખ્યાતમાં અંબાના ધામ અંબાજી ખાતે યોજાયેલા ભાદરવી મહાકુંભ મેળાનો અંત થયો છે. ભાદરવી પૂનમના પાવન પર્વને લઈ અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. છેલ્લા છ દિવસમાં છવ્વીસ લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યા બાદ મેળાના અંતિમ દિવસે પણ માના દર્શનાર્થે ભક્તોની લાંબી કતારો વહેલી સવારથી જ લાગી ગઈ હતી. ત્યારે આજે આપણે જાણીશું કે છેલ્લા છ દિવસમાં કુલ કેટલા રૂપિયાનું દાન આવ્યું અને કોણે ચડાવ્યા સોનાના બિસ્કીટ. મિત્રો, ભાદરવી પૂનમના દિવસે બે ભક્તો દ્વારા મા અંબાના ચરણોમાં લાખો રૂપિયાના સોનાનું દાન કરવામાં આવ્યું છે. ભાદરવી પૂનમે બે અલગ અલગ ભક્તોએ મા અંબાને સોનાનું દાન અર્પણ કર્યું છે. મા અંબાને સોનાનો હાર અને લગડીનું દાન. મિત્રો, તમને જણાવી દઈએ કે એક ભક્તએ મા અંબાને સોનાનો હાર અને બીજા ભક્તે લગડીનું દાન અર્પણ કર્યું છે. જો કે બંને ભાવિક ભક્તોએ પોતાની ઓળખ ગુપ્ત રાખી છે. ત્યારે જો સોનાના હારની વાત કરીએ તો તેનું વજન બસો પચીસ પોઈન્ટ પાંચસો ને વીસ ગ્રામ છે અને તેની કિંમત પંદર લાખ તેત્રીસ હજાર પાંચસો ને એક રૂપિયા આંકવામાં આવી રહી છે. તો બીજા એક મધ્ય ગુજરાતના ભક્ત દ્વારા મા અંબાને બસો ને પચાસ ગ્રામ સોનું દાન આપવામાં આવ્યું છે. સોનાના ત્રણ બિસ્કિટ માને ભેટમાં આપવામાં આવ્યા. મિત્રો, છેલ્લા કેટલાય વર્ષોથી મધ્ય ગુજરાતના એક ભક્ત દ્વારા સોનાના ત્રણ બિસ્કિટ માને ભેટમાં આપવામાં આવે છે. આ વખતે સો ગ્રામના બે અને પચાસ ગ્રામનું એક બિસ્કિટ ભેટ આપવામાં આવ્યું છે. આ બિસ્કિટની કિંમત અઢાર લાખ બાસઠ હજાર પાંચસો ને એક રૂપિયા છે. મિત્રો, ભાદરવી પૂનમના મેળા શરૂ થતાં અંબાજી મંદિરમાં દાનની આવકની ગણતરી શરૂ કરાઈ છે. રૂપિયાના ઢગલા થતાં મંદિર પ્રશાસને ગણતરી શરૂ કરી હતી. જે આ મિત્રો, રૂપિયાની સાથે લોકોએ સોના ચાંદીના દાગીના પણ અર્પણ કર્યા છે. મિત્રો, ભાદરવી પૂનમનો મહામેળો અને અહીં આસ્થાના પ્રતીક માટે લાખો ભક્તો પગપાળા ચાલીને આવ્યા અને મન ભરીને માતાના ચરણોમાં દાન કર્યું. જો કે અત્યાર સુધી જે રૂપિયા દાનમાં આવ્યા છે તે તમામ ગણવામાં આવ્યા છે. આ બાબતે જ્યારે મંદિરના અધિકારીઓને પૂછવામાં આવ્યું કે ભાદરવી પૂનમના મેળા દરમિયાન કુલ કેટલા રૂપિયાનું દાન કરવામાં આવ્યું છે, ત્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે દર અઠવાડિયે ભંડારાની ગણતરી થાય છે. એ વખતે લગભગ બાવીસથી પચીસ લાખ રૂપિયા સુધીની આવક થતી હોય છે, પરંતુ ભાદરવી પૂનમ દરમિયાન દરરોજ પૈસાની ગણતરી કરવામાં આવે છે. તેના માટે સ્પેશિયલ ટીમની રચના કરવામાં આવે છે. ભાદરવી પૂનમના આટલા દિવસોમાં લગભગ એક કરોડ પંદર લાખ રૂપિયા સુધીની આવક થઈ ગઈ છે અને સાથે ભક્તો દ્વારા અઢળક સોનું પણ માના ચરણોમાં દાન કરવામાં આવ્યું છે. સાત દિવસમાં કુલ બત્રીસ લાખથી વધુ ભક્તોએ માના દર્શન કર્યા. મિત્રો, ઉલ્લેખનીય છે કે આજે અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો છેલ્લો દિવસ છે અને અંતિમ દિવસે પાંચ લાખ બાસઠ હજાર એકસો ને બાસઠ ભક્તોએ મા અંબાના દર્શન કરીને આશીર્વાદ લીધા છે. ત્યારે આ મહામેળા દરમિયાન સાત દિવસમાં કુલ બત્રીસ લાખ ચોપન હજાર બસો ને પચીસ ભક્તોએ દર્શન કર્યા છે. ત્યારે જો આજની વાત કરવામાં આવે તો બુધવારે ઇઠ્યોતેર હજાર એકસો ને વીસ લોકોએ નિઃશુલ્ક ભોજનનો પણ લાભ લીધો છે. બીજી તરફ બે લાખ સત્તાણું હજાર આઠસો ને એંસી લોકોએ મોહનથાળના પ્રસાદનો લાભ લીધો છે. આ સાથે જ અંતિમ દિવસે પાંચસો ને ત્રેપન હજાર ભક્તો દ્વારા મંદિરના શિખર પર ચડાવવામાં આવી છે અને ભાદરવી પૂનમના મેળામાં કુલ સાત દિવસમાં મંદિરને બે કરોડ સાસઠ લાખ સાડત્રીસ હજાર છસો ને વીસ રૂપિયાની આવક થઈ છે.